તો રામ રામ, જય માતાજી બધાને. સવારના વાગે 6:30 અને જો ભણવા જવાનું છે. અને વરસાદ તો જો સાંજે તો હુઈ ગયો તો પછી ક્યારે આવી ગયો કાંઈ ખબર નહીં. હું તો અહીં અંદર સૂતો હતો ને જો લીલું કરી નાખ્યું પાછું. ને એન બાજ હાલે રોટલી કરવાનું. એટલે મારે તો અત્યારમાં સિરાવતો નહીં, ખાલી દૂધ પીને વયો જવું. મોટરસાઇકલે આજ લઈ જવાનું છે. એ જો આ પડ્યું અને મારા પપ્પા હુતા હતા તેને ઉઠાડ્યા ત્યારે. સાણ બણ તો જો કબૂતરા ખાવા વી આયા. જો ખાય. રોટલી કરે જો. હજુ ચાલુ જ કર્યું લાગે.
ચાલુ જ કર્યું. તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. અને અમારે વરસાદ પાછો સાંજે આવી ગયો તો વારું પાણી માન કરી લીધા હતા. ઠામડા ઉડકતા હતા તો બહુ વધ પવન છીડ્યો હતો. પછી એના ઘાયા ઘા ને વીજળી એટલી થતી હતી.
હું યાર જો પંખો ફરતો હતો ને તે બંધ કરી દીધો. ટાઈટ એવી આવતી હતી ને.
એ તો ત્યારે કર્યું ને મેં બંધ કર્યો. તું કે પંખો ફેરો હે, મને ગરમી થાય કીધું. કાંઈ ગરમી નથી થતી હો, પવન જ એટલો હતો. અમે જો અહીંયા સુતા હતા ને તો પંખો બંધ કરી દીધો. પંખો મેનો આખો આમ લોડવા. પછી હે ને કીધું પંખો બંધ કરી દીધો. ગોદડો મેં બે ગોદડા ઉઠ્યા ત્યારે નતો ટાઈટ હોય એવું હતું હવામાં. ને અત્યારમાં ધાબર જેવું હાવ થઈ ગયું પાછું, જરીએ પવન નહીં કાંઈ નહીં. અને હમણાં ચૂલો અહીંયા કણ પલરી જાય, સાંજે વળી અહીંયા ચૂલે રાંધીને હવે વળી ગેસ ઉપર રાંધી એવી રીતે રાંધે.
ગેસ ભરવા નહીં જાવો જોઈએ.
હવે તો ક્યારે ડગો દે કાંઈ નક્કી નહીં ગેસનો. હવે તો થોડોક આમ થયો આમ હેને બાટલો ઉપાડ્યો ને વજન નથી જાજો. હા, આપણે આને આ લોઢી રાખીને એટલે તાવડીમાં તો હને જે વાર લાગે, લોઢી રાખીને રોટલી કરી નાખીને ચા હું તો એને બનાવીને ખાઈ લઈ.
હવે આપણે જો ટાઈમ થઈ ગયો છે, મેં કીધું હવે હાલ્યા જાય.
તો ભાઈ જો તૈયાર થઈ ગયા નોકરી. ટિફિન લીધું કે નહીં? નહીં
બપોર પાછા આવશે.
છે જવા દે, બીજું શું હોય કિંજી
ભાઈ દૂધ ભરવા આવે છે ને.
હે. અત્યારે એકલો જાય અને વળતા પછી બે કાકો ને ભત્રીજી બે એલા મોટરસાયકલમાં. કેમ થાય? બંધ કેમ થઈ ગયું?
કલેજ મુકાઈ ગઈ.
હે જવા દે, હાલો.
રોરો આપજે હો ને અહીંયા મૂકી દે લાલ કાકાને કરે.
હા, આજ તો રાતે વરસાદ એટલો આવ્યો ને કડાકા ને ભડાકા એટલા થતા હતા ને કડા કડી ઓલે ક્યારેક ક્યારેક તો બીક લાગે ને એટલો વરસાદ આવતો હતો. ઘણો વર આવી ગયા વરસાદ નહીં, વરસાદના કડાકા એટલા થતા હતા, આમ બી જાય આપણને એમ થાય કે આ વીજળી પડી પડશે એવું થઈ જાય. આમ પડી હોય શેઠે પણ તો આમ ઊભી વીજળી થતી ને એટલે બહુ બીક લાગે. ને અત્યારે બહુ વીજળી એટલી હતી થાય એટલે હે ને ધ્યાન થોડીક રાખવી પડે. આમ એકલા જવું હોય ને બહાર વરસાદનું તો એમ થાય કે મેં વીજળી નહીં પડે ને.
એવું થાય. ના તો અત્યારમાં રાતે સાંટા હતા ને વરસાદ જેવું હતું હવામાન, તે મોડા લગે અત્યારમાં ઠાર આવ્યો ઝાકર. શિયાળામાં કેમ ઝાકર આવે એવો જાણે વરસાદ જ હોય, ફૂલ વરસાદ હોય એવું ઝાકર આવ્યો. સેટે જોઈ લઈને થાય કે વરસાદ છે ફૂલ, એવો ઝાકર આવ્યો. ને આ રીતે મોહન કીધું મોટરસાઇકલ લઈ જા. હું કીધી મોટરસાઇકલ હાંકવું એનું કંઈ નક્કી નથી, એટલે કીધું હે ને તો લઈ જાય ને તો સારું એમ. બે ઓલા ફેર તો એક મોટરસાઇકલ લઈને જાય ને ત્રણ જણાને બેહવાનું થાય, એટલે ત્રણે હવે મોટા થઈ ગયા ભણવાવાળા, એટલે પછી બપોરે લેવા જવાનું થાય તો વધીમાં વધુ એક હોય લેવા વાળા, ચિંતા કે અમારા અશોક કે એ કોક હોય તો પછી તકલીફ પડે. ત્રણે અત્યારે હમાય નહીં, એટલે મોહનને કીધું મોટરસાઇકલ ચાલુ કરી અને લઈ જવાનું ચાલુ કરી. હરવે હરવે હાકાય, હરવે હરવે ગામ લગી કે ટેવ પાડ, પછી હરવે હરવે વાંકાનેર જાય એવું આવડી જાય. જે આટલામાં જ હાંકતો, બીજે ક્યાંય નથી લઈ જતો એટલે.
ગાડી કેવી આવે, ડબરા સટ્ટી આવતી તો ખબર ન હોય, વાંકોડામાં જરીક વાંક હોય તો એ ગાડી વાળાને શું આવતા ડુંગરા બોલે, એને જાણે મકોડા જેવું લાગે.
હા, એટલે થોડી એ ગાડી વાળાને બીક લાગે એટલે જ નતા દેતા ને, પણ
એટલે ના મોહન ને કાઢતા, નકર એમ તો નાણું ને ઊંધું દરાઈ આવે, વાંધો ન આવે, દૂધે ભરી આવે, પણ અહીં હાટું નથી જવા દેતા.
હવે તો શીખવાડવું જ પડે.
હવે શીખવાડવું પડે, પણ થોડું થોડું હરે હરે આવડે ને, પાદરું નો એટલે બધા આગળ કઢાય.
હા.
હરે હરે શીખવાડશું એટલે આવડી જશે. આવડે છે એમ. હું એ કોઈ નથી બેઠી, મને બીક લાગે. મને ક્યાંક મમ્મી બે જવાય, મેં કીધું ના રે ના, પગ પગ નો અટકે પડી જાય. અત્યારે આ ચોમાસાનું શેક શેક લીલું હોય, નો હરખું આપવાનું મજા આવે.
હાલ હવે હે ને શીરાવાનું થાય પછી શીરાઈ લે, પછી કંઈક આગળ બીજું પૂછ. અત્યારે આવ્યા હતા આંબે કેરી વીણવા. કીધું પવન રાતે બહુ સીડો એટલે પડી જોઈ થોડી ઘણી, કારણ કે નીચે નીચે ખરી જાય એટલે બહુ ઓછી ખરે, ઉપર હે થોડીક, ઉપર કંઈક દેખાય છે. અને આ આંબામાં હે, આમાં વળી રહી જાય. આ નાનો હે ને આમાં ઓછી ખરે, જાજી નથી ખરી, થોડીક ખરી છે. પછી ઓલા આંબે જઈએ. પૂરું વીણાઈ જાય અહીંયા આંજે વીણાઈ જાય. હવે ઓલા આંબે આવેલા અહીંયા કેટલી ખરી. અત્યારમાં આવું હવામાન છે. સુરત દાદા આટલા સીડા ને પવન આજ તો અત્યારમાં ઠંડો ઠંડો આવે, કારણ કે અત્યારમાં ઝીણું આવવું પડે ને પછી વેસવા કોણ જાય? ઓલું બકાલા વાળા જતા હોય ને અત્યારમાં એને ફેરી દઈ દે, એટલે આમથી ઘરે પડી પડી બગડે એવું થાય. જ્યાં આવે અહીંયા હાંજે આઈન પાય એક બે હે ને એક ઓલ પાય હો.
હા, એને પછી એક અહીંયા પડી છે, એટલે અત્યારમાં દઈ દઈને તો જઈ આવી માર્કેટમાં મેલી દઈએ ને કાં અથવા તો એ બકાલાવાળા વેચી નાખે, બરાબર. તો એટલે અત્યારમાં ચક્કર મારવી પડે, કારણ કે હેઠે પડેલી હોય ને આમ પકડવામાં પાછી સારી પાકે નહીં. જે પાક પકવાડવી ને દાબે નાખીને ઉપરથી તોડીને અધર અધર શેમાં લીધી હોય ને ડોલમાં કે સલાખો જાલીને ગમે એમાં, તો સારી રહે, નકર એ પકવાડીને તો એ ન. હા, પછી હે એ કંઈક ડેટી આમ ઓલું થયું ને એના લીધે પોસી, બાકી આમ પાકી ન હોય કઈ એવડી. હાલે આની નથી ખરી લાગતી કા, આમ દેખાતી ને ઓઇલ પર લાગે. આ કેરી એમાં એકલા જ ઘાટમાં હે, પણ ખાવામાં જરાક હે ને આમ સુગંધ વાળી કેરી, એટલે ખાવામાં ન મજા આવે. સાયલની સુગંધ ભાવે. જો આ રહી, આ ટાઈપની હે. અને આમાં એવું કઈ કોક કોક રહી આવી હે, બાકી તો વાવાઝોડા આવે ને એટલે આમાં થઈ ગયા ખાલી સાફ. જો આટલી કેરી ખરી, અડધી ડોલ જેવી આજ નથી, ધોઈ વાળી ધૂળ વાળી હોય ને એમ ધોઈ વરે જરાક જબલામાં પરવન થાય ને તેરા એમ ધોઈ ધોઈને કાઢી લે તો હાલે. એમાં મોટી રહી ને ઓલા આમ બની, એ મોટી મોટી રાખવી તો રાખે કે દઈ દેવી, દઈ દેવી
બે રાખવી,
બે રાખવી,
આ રાખવી,
કાંઈ વાંધો ન રાખવી. હાલ હાલો પછી સિરાઈ લે,
પાણી ઠલાઈ નાખ
ભલે ને રે રે
તો પણ ઉપડશે ને.
ઉપડી જ જાય ને એટલામાં શું
ન ઉપડે કરતા.
ચાલુ હોય રે. જાંબુડામાં જે ફાલ ન કરવા આવ્યો, લાભ દાખલ વધારે હે ને, આખા એટલો જાવડા જાંબુડા થઈ ગયા. રાવણા સૌથી પહેલા આ પાક છે ને, એવા તો લોખા નકરા છે જ્યાં જોઈએ, પણ વધારે છે. પવનના થોડાક વહેલા ચડ્યા ને એટલે વાંધો નહીં આવે, લગભગ આ માવઠું એ જશે ને હરખી રીતે પાકશે, નકર આ માવઠું થાય ને એ ટાણે થોડાક મોટા થઈ ગયા એટલે ખરી જાય. થોડુંક વહેલું માવઠું. અહીંયા એક જાંબુડો પાયકો લાગ્યો હે ને, લાભદા દુનિયાના જાંબુડા સમજો, ખાવા હોય તો આવજો. અહીંયા જાંબુડો પાકલ જેવો એ દેખાય તમને બતાવું. કે ગયો, હું ભૂલી ગયો. ચોરીયો હે ને, એક જાંબુડો પાકલ જેવો હે.
હું એ નીણો ભારો ખડકીને મેલું, કીધું ઉપાડવા આવે ને તો સડાઈ દઉં. એ આવી હતી ને વળી પરાર લઈને જો વહી જાય, આમ હાલી જાય જાય. અત્યારે તો એવું પરાર નાખે, પછી નીણ હુકી નાખે, વળી પાછી રજકો વાટી હોય એના પછી એ નાખે, વળી હાંજની પાસે હુકી નાખે. એવી ત્રણ ચાર દાણ નીણ કરે ને તો હાંજ પડી જાય. દેખાય
જાંબુડા દેખાય ને, જાંબુડા ના દેખાય, ઘણા આવ્યા.
લોંદા આયા
હમ
ડાયરેક્ટ એકાદી નીચે કરજે.
અંબા એવી નથી, શું નીચે કરું? તમે વાંકા વાળો ખંભે ચડી જાવ પછી ડાય જાલે નીચે ક્યાં હાલ બા ઠેઠ નીચે હે.
જા મોબાઈલ પામ જા
હા હા, અરે વાંધો હે.
હે ને.
જાંબુડા હે જો થઈ ગયા હે. જાંબુડા પાકે ત્યારે ખાવા આવી જઈએ હન. જાંબુડા હમણાં ખટુમરા 2-3 દિન થઈ જશે. ના રાવણો જાંબુડા એટલે થોડાક વહેલા જાંબુડા થાય. ઓલા દેશી જાંબુડા ને મોડ આવે, એમાં તો ફાલ આવ્યો હે, થોડાક વહેલા પાકી જાય. હમે લોંદા પાણી જડે મોટા થાય છે ને, તો ઝીણા ઝીણા થાય છે. એમાં પાછો ઝીણું હે ને અહીંયા કેટલો બધો વરસાદ ને વળી આપણે હા એ પાય એટલે વાંધો નહીં, એટલે તો આ સારા જાંબુડા કદાચ થાય, નકર ગરફ વાળા ન થાય, ગરફ ચોટી ગયેલો થાય છે.
પાણી વરસાદ થઈ ગયો ને પાછું અમે પાય ને એટલે સારું થશે. હા, ઝીણ ઝીણા થાય કા ઓણ સારા થશે.
આપણે જાહેર પાઈ એવી છે કે નહીં?
હા, લીલું.
કઈ જોઈએ નક્કી પાણી ચાલુ અત્યારમાં કરી દઉં.
લીલું હે.
તો હવે હે ને હાલ બધા થોડું થોડું આમ અહીંયા વાયર કંઈક કરવી છે, હું કરું બીજું શું થાય, કાંઈ ન થાય. એટલે એમ સારું છે ઓલું
અમારે જાહેર જો કેવડી મોટી <laughs> ઢેસણ હમાણી
મોટી જબરી ઊંધા માથે થાય એવડી કે હમાણી એમ તો હે હો.
એમ
હા
લુંડા એમ તો થયા હે, પણ હવે
ઉભા એટલે કેવડી થાય કેડ હમાણી.
કેડ હમ
ગરમી ન થાય ને, કદાચ દાણા સડ્યા લણવું હોય તો એમાં ગરમી ન થાય, મજા આવે આમ બટક બટક કરવા.
એમ તો એમ તો એ જ દેખાય કામ.
જાર આમાં દાણા તો આજ છેડે હે, પણ હવે આ પવન ની કેના થૂલી ખરી જાય પછી દાણા ન સડે એવું થાય ને. જો આવા ખીરિયા થઈ ગયા હતા
દેશી જાહેર હે, દેશી.
આ ઉતરે આમાંય હારી ઉતરે હો. આ ઝીણી દેશી હે ને, ઝીણી ડુંડી હોય પણ આમ હારી ઉતરે. આમ તો વળી કઈ કઈ હારી છે. મોટ જબરી થઈ ગઈ.
ઓલપા કંઈક હારી ટારમાં સડા સડા અડધા અડધા કેરમ ના હારી.
હમણાં પાણી નથી ભાઈ, પાણી પાવાનું થાય વરસાદ આવી જાય, પાણી વારવાનું થાય તો વરસાદ આવી જાય.
એ પાણી મૂળ તો પાણી પી જાય.
પાણી થઈ જાય.
જવા દાણા હે રેવા દે તો આમ તો વાવેલી થઈ જાય. એન પહારી છે, દાણા ચડવા મીંડા. ઓલપા જોઈ એટલે એમ તો કઈ હે જ નહીં, એન પર કંઈક ઠીક છે
હા વળી હારા દાણા ચડી ગયા હો.
એમ.
દાણા ચડી ગયા.
તો લણે સક્કા ઉડાડી, સક્કા ઉડાડી એટલે લણે એવી થઈ જાય.
હા. ના ના, સકા શું ઉડાડે, ભાગમાં છે એટલી થાય છે ને બીજી સકા ખાઈ જાય છે.
એવું
જો જ્યાં દાણા કેવા છે, ખીરિયા દાણા મસ્તી ના થઈ ગઈ.
હવે થઈ ગયા.
જો નાણા વાવે એટલે ઝાડ થઈ જાય. પણ દેશી ઝાડ વાવી તો ગરમી નો થાય, આડી નો પડે.
કે મસ્તીના દાણા છે, બધે
હારા હો, બે આડી એમ થઈ ગયા.
બધે થઈ ગયા હે.
મોટા મોટા ડુંડા હે ને, ઝીણી ઝીણી ડુંડીઓ.
આવું હોય તો લણવાની મજા આવે ને.
મજા આવે ને, લણવી પડે, વાર લાગે થોડીક પણ વાંધો નથી આમ.
બાકી રાખો ખેતર ખાલી છે.
હા, હમણાં ચોમાસું આવશે ને લાખો ખેતર થઈ જાય.
ચોમાસે વાવવાનું થાય.
હા, જે વાવી દેવાનું.
કીધું ને વાડીમાં આવીને વિડીયો જ નતો આ બાજુ ઉતાર્યો, કારણ કે હું વાડીમાં આવતો જ નતો ને એટલે.
હવે તો હલે વાડી રખડવાનું ચાલુ કરી દીધું, પણ થોડું કામ કરવાનું ચાલુ કરી દીધું.
હાલામાં હાલા છે
રસકો હે એ બાજુ શું
એ બાજુ બહાર નીકળી જાય.
પાણી સારું વારે ને એમને પાણી કેવું મેં વાયરું કેવડી કેવડી જાય છે.
હમ હારી થયો, તાર જેવડી થઈ જાય.
વાર વાર હારી કરીને જાય
બહુ કામ મારી રહી ને.
એટલે કેવું જાહેર કેવડી છે. આમાં એટલે જાહેરમાં દેખાય છે, બારે બારે કામ કરે. ખબર ન પડી જાય જાહેરમાં.
જો આવી જાય રે.
ઓહો, રસ્તો સાવ કઈ ગયો આમ જો.
વાઢવામાં એને સરખું આવે.
આમ જો ખરા અવરો ને હવરો. ઓલો ફૂટે તો અહીં વાઢો આવે, ત્યાં કઈ વાઢો આવે.
આમ તો પથારી રજકાની ફેરવારી જો.
હા, પથારી અહીંયા લીલો ધોર્યો હો.
જ્યારે ને પહારી થઈ જાય, ત્યારે નથી પડી પણ રજકો થાવ પથારો.
આમ તો જાહેર ઝીણી ઝીણી છે એટલે નથી પડી, મોટી હોત તો જાય.
હા, પાવો કેમ પેલા આ કેરો વાઢવો તઈ પાય એવું થાય.
એ એવું થાય છે.
જો તો હાવ પથારી ફેરવી નાખી.
હમણાં ક્યાં પાણી વારવાનું ક્યાં થાય છે. રજકો એવડો મોટો જબરો હો ને, ત્યાં ક્યારો એવડો લાંબો અને રજકો એવડો થઈ ગયો, કેટ કેટ હમણાં રજકો થઈ ગયો. તો ઓલો ખૂટે પછી અહીં વાઢવાનું થાય તો અહીંયા તો લગભગ બી થઈ ગઈ.
આ કેરો ન પીળો નાનો હે ને એટલે.
બે રજી હમણાં જ થયું એટલે ન થાય.
એ આમ આમ ઘરે હાલો
અહીંયા આખો શહેરમાં હે ને અત્યારે રખડાટ ને ગરમીના હે ને જનાવર બિચારા ગરમીના બારા માન નીકળ્યા હોય આખી રાતનું.
હાલો હાલો. એટલે આ વરસાદમાં તો માવઠામાં તો એવું જ હોય, નુકસાન વધારે થાય, ફાયદો ઓછો થાય. અમારે જો કે બીજો જાજો મોલ નથી એટલે વાંધો ન આવે, નકર તો નુકસાન પાર વગરનું થાય અત્યારે. એટલે કે અત્યારે હે ને આંટો મારી એટલે ખબર પડે કેવું વાડીમાં શું છે નુકસાન.
હાલો, કોને આવું કર્યું?
હા, શું છે આ?
હે,
કોને પાડી વાર્યું? સારું કર્યું.
એમના સિવાય કોઈ ન હોય. કોને પાડ્યું?
એમના જરી કાઢી રહ્યું હતું ને.
હા,
હંધાય વાંકું વાયરું.
આ વિમલો ઉપર ચડો તો
ખાયરું ભાંગી ગયું.
ઠે
ભીમલા પાડ્યું ને જો
સારું કર્યું લ્યો. આ પોર આટલું બાકી રહી ગયું કાપવાનું,
બાકી હતું ને ઓલું મશીન ભાંગી ગયું.
મશીન ભાંગી ગયું.
ત્યાં જો વગર
કોને પાડ્યું? એ છોડી, કોને પાડ્યું?
આ કોને લાકડું ભાંગી નાખ્યું? લીમલાએ.
વિમલાય
લે તે તમે હંધા અત્યારમાં કાં આવી?
રંબા કે રંબા એ ટાઢો પર હારો હે ને રંબા એ.
હે કાપા કરી જાય ટીંઢામાં. પવન હારો હો કા હવાર વરસાદ આવે તો ખાંજે કે હવાર વરસાદ આવે ન્યા જો આ નકરા દર હે, આઈ નો રંબાઈ જાય નકરા દર આમ જો રાફડો હતો ને મોટો એટલે આઈ નો રંબાઈ.
હાંજે આયો, હાંજે આયો દેન.
હાલો ઘરે
હાલો ઘર બજાય ચાલો.
હે જો દેવાંશી કે ઘર બનાવ્યું, ક્યાં બનાવ્યું?
હે દેન, તે ઘર બનાવ્યું બતાય ખરી દેવનસિંહ નું ઘર.
હમણાં દેવાંશી જો અહીંયા ઘરમાં રીજે હો, તું ઘરમાં રહીશ ને.
એટલે આ તો સાયલું નું બનાવ્યું હે.
ઓહો આમ જો કિને બનાવ્યું?
અમારે વરસાદ આવે તો નથી પલરે એવું. હિંચકો અંદર હે અને આ
હા ઇલા દેવાંશી આવડું મોટું ઘર બે જાજે હમાઈ જાસ અંદર ગઈ છે તું બેસ તો ખરી અંદર હમાઈ જાસ.
જો આ ઘર ઓલી બારી લાગે. હું હારું નીકળવું તો નીકળે.
હા એ બાર અહીંયા પવન આવે અહીંયાથી કા હજે આવું હજે સાયલું લઈ લઈને આયલા દાવા જો.
હે દેન છે.
તમારે આવું જ કામ કરવાનું હું, તોડવાનું ને ફાડવાનું ને એવું જો. બા લ્યો
નવરા બેઠા કઈક કરીને નહીં દેન છે.
હવે તો અહીંયા ગોદડું લેતી આવું એક ગોદડું આ પાથરી દો ને સુઈ જાય છે.
ગોદડા દઈ જાવ, એક ખાટલો દઈ જાય,
ખાટલો શું આ ઓયડીમાં ખાટલો થોડો હમાય, કોથરો એક લેતી આવું, લેતી આવું.
હેઠો હોઈ જાવ ને
હે લાગે તો ઓલું ગાટલું લેતી આવું તાર મમ્મી નીનું.
લાગે અહીંયા લાગે.
હવે ઈ લેતી આવું હવે. હાલો એલા ગોદડું લઈ આવી. હાલો તારું એની મમ્મીને
ત્યાં રેજે હો, નથી રહેવું
લે કા તે ગા હે વટે. હા નો તાર પપ્પા વટે, તાર પપ્પા હું મન વટે,
તાર પપ્પા નો વટે.
હું વટું તાર પપ્પાને.
એ હાલો હાલો હાલ દેન છે, હાલ હાલો કરતા જાય.
હાલે ઘરે આવું તાર
પવન આવે મસ્ત નો ઠંડો એકદમ.
ઘરે આવું હે.